સૂત બોલ્યા કે હે મુનિવરો, વળી આગળ બીજી એક કથા કહું છું તે તમે સાંભળો. ઉલ્કામુખ નામે એક રાજા હતો, જે જીતેન્દ્ર અને સત્યવાદી હતો. દરરોજ દેવ મંદિરે જતો, સારી બુદ્ધિવાળો હતો. દરરોજ બ્રાહ્મણને ધન આપી સંતોષતો હતો. તેને કમળ જેવા રૂપવાળીને ઘણા ભરીપુરા નામે પતિવ્રતા પત્ની હતી. તેની સાથે નદી કિનારે સત્યમ ભગવાનનું વ્રત કરતો હતો. એવામાં તે એક સાધુ વાણિયો આવ્યો અને તે વેપાર કરવા માટે અનેક જાતના ધનદાન વાહનમાં ભર્યા હતા. વાહનને નદીના કિનારે રાખી સાધુ વાણિયો રાજા પાસે ગયો અને રાજાને વ્રત કરતો જોઈ એ વિનય સાથે પૂછ્યું. સાધુ વાણિયા કહી કે રાજન, તમે આ સદભિક્ત શું કરો છો અને એ હમણાં સાંભળવા ઈચ્છું છું, માટે તમે મને જણાવો. રાજાએ કહ્યું કે સાધુ, અત્યંત તેજસ્વી ભગવાન વિષ્ણુ ભગવાનનું પૂજન કરું છું. મને પુત્ર મળે ઈચ્છાથી મારા કુટુંબીઓ સાથે આ વ્રત હું કરું છું. રાજાનું વચન સાંભળી સાધુ વાણીઓ આદરથી બોલ્યો કે હે રાજન, મને સમગ્ર વ્રત જણાવો, હું તમારા કહ્યા પ્રમાણે કરીશ, કારણ કે મારે પણ સંતતિ નથી. આ વ્રતથી અવશ્ય મને સંતતિ થશે. પછી રાજા પછી વ્રત જાણી સાધુ વાણીઓ વેપારથી પાછો ફર્યો, આનંદ સહિત ઘેર આવ્યો અને સંતતિ આપનાર એ વ્રત પત્નીને જણાવ્યું. એ સજ્જન સાધુ વાણિયાએ પત્ની લીલાવતીને કહ્યું કે જ્યારે આપણને સંતતિ થશે ત્યારે આમ વ્રત કરીશ. આ સાધુ વાણિયાએ પતિવ્રતા સ્ત્રી લીલાવતી પોતાના પતિ સાથે આનંદ મનવાળે થઈ અને ધર્મ પ્રમાણે રહેતી હતી. તેથી સત્યનારાયણ ભગવાનની કૃપાથી એક દિવસ તે સગર્ભા થઈ અને દસમે મહિને એને એક ઉત્તમ કન્યા જન્મી. તે અજવાળિયાની ચંદ્રની કળા વધે તેમ રોજ વધવા લાગી. એ કન્યાનું નામ કલાવતી પાડ્યું. પછી લીલાવતીએ પોતાના પતિને મધુર વચન કે આપે પૂર્વે વ્રતનો સંકલ્પ કર્યો છે, તમે કેમ કરતા નથી? એટલે સાધુવાણીએ કહ્યું, હે પ્રિય, આ કન્યાના વિવાહ સમયે હું વ્રત કરીશ. એમ પોતાની પત્નીને સમજાવીને સાધુવાણી નગરમાં ગયો. પછી લીલાવતી કન્યા પિતાના ઘેર મોટી થઈ અને એક દાડે કન્યાને જોઈ નગરમાં પોતાના મિત્ર સાથે વેપાર કરી ધર્મને જાણનાર તે સાધુવાણી જલ્દી નજર બહાર જામ્યો અને દૂતને જણાવ્યું કે આપની કન્યાના વિવાહ માટે સારો વર શોધી લાવ. એ આજ્ઞા કરી અને દૂત કાંચન નગરમાં ગયો. એ નગરમાંથી એક વાણિયાના પુત્રને ઘેર લઈ દૂત પાછો આવ્યો. ત્યારે ગુણવાન સુંદર અને નાની ઉંમરના વાણિયાના પુત્રને જોઈ તે સાધુવાણીએ પોતાના સગા સંબંધીઓ સાથે અતિશય સંતુષ્ટ તે વાણિયાના પુત્રને વિધિપૂર્વક તે કન્યા પરણાવી. પરંતુ કન્યાના વિવાહ સમયે દુર્ભાગ્યવશ તે સાધુવાણી ઉત્તમ વ્રત કરવાનું ભૂલી ગયો અને તેથી સત્ય ભગવાનનું એ પર તેના પર કોપાયમાન થયા અને અમુક સમયે નિમિત્ત પોતાના કામ કરવામાં કુશળ તે સાધુ અને પોતાના જમાઈ સાથે વેપાર માટે તરત જ બહાર ગામ ગયો અને સિંધુ નદીની પાસે રત્નસાર નામના સુંદર નગરમાં ગયો. જે સાધુ વાણિયા પોતાના શ્રીમાન જમાઈ સાથે વેપાર કરવા લાગ્યો અને એ સુંદર નગરમાં ગયા. તે નગર ચંદ્રકેતુ રાજાનું હતું અને સત્યનારાયણ પ્રભુએ તે સાધુ વાણિયાને પોતાનું વ્રત જણાવી પ્રતિજ્ઞાથી ભ્રષ્ટ થયેલો જોઈ અને શ્રાપ આપ્યો કે આની ઉપર અત્યંત ભયંકર મહાકઠોર દુઃખ આવી પડશે. એક દિવસે રાજાનું ધન લૂંટી જઈને ચોર નાસી જતા હતા. તે પેલા બે વાણિયા રહેતા હતા ત્યાં આવી પહોંચ્યા. તેની પાસે રાજદૂતો દોડી આવ્યા અને તેઓને જોઈ ભયચિત ચિત્તે આ ચોરે ત્યાં ધન મૂકી દીધું અને પોતે જલ્દીથી નજર બહાર જતા રહ્યા.
એટલામાં જ્યાં એ સજ્જન વાણિયાઓ રહેતા હતા ત્યાં રાજદૂતો આવી પહોંચ્યા અને તે રાજાનું ધન જોઈ અને વાણિયાને બાંધીને તેઓ લઈ ગયા. અને રાજદૂતે હસી રાજા પાસે દોડી જઈને કહ્યું કે તમે ચોરોને પકડી લાવ્યા છે, તે જોઈને આપ આજ્ઞા આપો. અને રાજાએ વિચાર કર્યા વિના તરત જ આજ્ઞા આપી દીધી. એટલે રાજદૂતે મજબૂત રીતે બાંધીને મોટા કિલ્લાવાળા જેલખાનામાં બંનેને પૂરી દીધા. તો આ સત્યનારાયણ દેવની માયાને લીધે એમનું કોઈ વચન સાંભળી શક્યા નહીં. અને બીજી તરફ એનું જે કંઈ ધન હતું તે પણ રાજાએ લઈ લીધું. તો આ બીજી તરફ સત્યનારાયણના શાપથી એના ઘેર તેની લીલાવતી પણ રડી દુખી થઈ. ઘેરમાં જે કંઈ ધન હતું તે બધે ચોરી લઈ લીધું. મનની ચિંતા અને શરીરના રોગથી ઘેરાઈ અને ભૂખ અને તરસથી વ્યાકુળ અત્યંત પીડા પામી અને અન્નની ચિંતામાં પડી ગઈ. ઘેર ઘેર ભટકવા લાગી. એ કન્યા કલાવતી દરરોજ ભીખ માંગતી અને ભટકતી હતી. એક દિવસ તે કન્યા ભૂખથી અત્યંત પામી અને એક બ્રાહ્મણને ઘેર ગઈ કે જ્યાં સત્યના ભગવાનનું વ્રત કરાતું હતું તે જો.
જય ગોગા.
એટલે ત્યાં બેસી કથા સાંભળી, ઉત્તમ પ્રાર્થના કરી, પછી પ્રસાદ ખાઈ અને પોતાને ઘેર ગઈ. એ વખતે માતાએ કલાવતી કન્યાને પ્રેમથી પૂછ્યું કે પુત્રી, રાત્રે તું ક્યાં રહી હતી?
સિની દીદી આમંત્રણ આપી દીધું, લાલુ ઘેર કથા ચાલુ.
તારા મનમાં શું વિચાર છે?
આશીષ કાકા ફોન નતો, આમાં સિની બેન નો આવી
તો કલાવતી કન્યાએ તરત જ પોતાની માતાને જણાવ્યું કે હે માતા, બ્રાહ્મણને ઘેર ઈચ્છિત કામનાની સિદ્ધિ આપનાર મેં વ્રત જોયું, તે જોવા હું રોકાઈ હતી.
અર્ચના
પોતાની કન્યાને એ વાક્ય સાંભળી અને સાધુ અને હસ સ્ત્રી હસતી સત્ય ભગવાનનું વ્રત કરવા તૈયાર થઈ. એ પ્રતિવ્રતા સ્ત્રી પોતાના સગા સંબંધીઓ સાથે એ વ્રત પૂર્ણ કર્યું. પ્રાર્થના કરી કે હે પ્રભુ, મારા પતિ અને જમાઈ પોતાને ઘેર જલ્દી આવે, તેમજ મારા પતિ અને જમાઈનો દેવ મહારાજ ચંદ્રકેતુને સ્વપ્ન દેખાડ્યું અને ઉત્તમ રાજા, કેદ કરેલા બંને વાણિયાને તું સવારમાં છોડી દેજે, તો એમ નહીં કરે તો તાર હું તારા રાજપાટ તારે નાશ કરીશ. એટલે આ રાજાને એમ કહી પ્રભુ સત્યના સ્વપ્નમાં દ્રશ્ય થઈ ગયા. પછી સવારે ઉઠી રાજાએ પોતાના સગા સંબંધી બેસી સભામાં જે સ્વપ્ન આવ્યું હતું એ જણાવ્યું અને વધારો અને પોતાને તો આ પ્રમાણે પ્રાર્થના કરી કે હે પ્રભુ, મારા પતિ અને જમાઈનો જમાઈ પોતાને ઘેર જલ્દી આવે તેમજ મારા પતિ અને જમાઈનો જે કંઈ અપરાધ થયો છે તેને ક્ષમા કરવા આપ યોગ્ય છો. એમ એ વ્રતથી સંતોષ સ્વામી સત્યાન દેવ મહારાજા ચંદ્રકેતુને સ્વપ્ન દેખાડ્યું અને એ ઉત્તમ રાજા, કેદ કરેલા પેલા બંને વાણિયાને સવારમાં છોડી દે છે. જો તો એમ નહીં કહે ત્યારે તો એ બધું તું પાછું આપી દે છે, એમ નહીં કહે તો રાજ્ય, ધન અને પુત્રો સાથે હું તારો નાશ કરીશ.
રાજાને એમ કહી પ્રભુ સત્યનારાયણ સ્વપ્નમાં દ્રશ્ય ગયા. પછી સવારે ઉઠી પોતાના સંબંધીઓને સભામાં બેસાડી પોતાની જે સ્વપ્ન આવ્યું હતું કહ્યું અને પછી પોતાના સગા સંબંધીને આજ્ઞા આપી કે કેદમાં નાખેલા બંને મહાજન વાણિયાઓને સવારમાં છોડી મૂકો. અને રાજાનું વચન સાંભળી રાજાના માણસોએ બંને મહાજન વાણિયાને કેદમાંથી છોડી મૂકી રાજાની પાસે લાવી વિનય સહિત કહ્યું, હે સજ્જન, હે રાજન, આ બંને વાણિયાને અમે બંધનથી છૂટા કરી તમારી પાસે લાવ્યા છે. અને એ સાધુ વાણિયા રાજા ચંદ્રગુપ્ત નમસ્કાર કર્યા, પરંતુ પહેલા બની ગયા વૃત્તાંતે કારણે તે ભયથી વ્યાકુળ તેઓ કંઈ બોલી શક્યા નહીં. વાણિયાને જોઈ રાજાએ આદર સહિત વચન કહ્યું કે તેમને દેવયોગ્ય મૃત્યુ પ્રાપ્ત થયું છે, હવે ભય નહીં છે નહીં. રાજાએ એમની પેઢીઓ વધેલી હજામત કરાવી નાખી અને તે પછી સારી રીતે વસ્ત્ર અલંકાર આપી અને તેમને સંતોષ પમાડ્યા. અને એ પછી બંને વાણિયાઓને સભામાં આગળ બેસાડી મધુર વચન કહ્યું કે અતિશય ખુશ કર્યા. તેમજ તેમનું જે દ્રવ્ય લઈ લીધું તે બમણું કરી પાછું આપ્યું. પછી રાજાએ તેમને જણાવ્યું કે આ સજ્જનો, હવે તમે તમારે ગામ જાઓ. હવે તમે અને પછી રાજાને નમસ્કાર કરી કહ્યું કે આપની કૃપાથી હવે અમારે ગામ જઈશું. આ પ્રમાણે સ્કંદ પુરાણે રેવાખંડે સત્યના કથાનો ત્રીજો અધ્યાય સંપૂર્ણ. બોલો શ્રી સત્યનારાયણ દેવ કી.